બોટાદ જિલ્લાના રાણપુર ગામ નજીકના રેતી ચોરી કરતા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ભૂમાફિયાઓની સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. રાણપુર શહેરમાં આવેલા સ્મશાન નજીક મસ મોટા ખાડાઓ જોવા મળતા જાગૃતિ નાગરિક દાનાભાઈ પરમારે વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. ખનીજ ચોરીના કારણે સ્મશાન નજીક મોટા ખાડાઓ થઈ ગયા છે, જેમાં પાણી ભરાયા છે. જો કે આ વિડીયોમાં સ્મશાન બચાવવાની વાત કરાઈ રહી છે. ગેલેક્સી મીડિયા દ્વારા વિડીયોની પુષ્ટિ કરવામાં આવતી નથી.
દાનાભાઈ, અત્યારે આપ કઈ જગ્યાએ આવેલા છો?
અત્યારે પવિત્ર શમશાનની બાજુમાં તથા પવિત્ર કબ્રસ્તાન તથા ધોળો પુલ જે જર્જરિત હાલતમાં છે તેની ત્રણેયની વચ્ચે અમે ઊભા છીએ. ગઈકાલે રાત્રિના દરમિયાન, જોકે અગાઉ પણ આપણે આની જાણ કરી છે પ્રશાસનને કે આ લોકો આ કણે રેતી ભરવાનું ચાલુ કરી રહ્યા છે. જોકે ગામ તળ છે, બાજુમાં મેન રસ્તો છે, લીમ બરવાળા રાણપુરનો મેન રસ્તો છે, જેનો બેઠો પુલ પણ છે. અમારું એટલું જ પ્રજાજનોનું કહેવું છે કે આ માર્ગમાં તમે જોઈ શકો છો કે હડમતાળા માલમપરના વિદ્યાર્થીઓ તથા ગીતાંજલિ તથા આરટીઆઈના વિદ્યાર્થીઓ પણ અહીંથી નીકળે છે અને તથા હાઈસ્કૂલમાં બધા વિદ્યાર્થીઓ ભણવા આવે છે. તેમજ વળતા તે વિદ્યાર્થીઓ જે રહ્યા તે પોતાને જે ગરમીના હિસાબે આ નદીમાં અવારનવાર છોકરા નાહતા હોય છે. જે લોકોના મા બાપને ખબર નથી હોતી કે અમારા છોકરાઓ નિશાળ ગયા છે, પણ ખરેખર આ નદીમાં નાહતા હોય છે.
અમારું એટલું જ તે નગરજનોનું કહેવું છે કે આવા જો મસ્ત મોટા ખાડા પડશે તો અગાઉ પણ એવો અમારે રાણપુરના હસુભાના એને એક દીકરી હાવ જુવાન હતા, જોત જેવા, તે પણ આવા ખાડા હોવાથી જતા રહ્યા હતા. તેવું પણ એક ટપાલીનો દીકરો પણ જતો રહ્યો હતો. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પોતાના મા બાપથી છોકરા વિખૂટા પડે, એટલે છોકરાથી પોતાના મા બાપ વિખૂટા પડે અને તથા આ જર્જરિત પુલ હાલત જર્જરિત છે તે પણ પડવાની સંભાવના પૂરેપૂરી આવા ખાડા થશે તો થશે. અને અમારે શમશાન મુક્તિધામ જે રહ્યું ત્યારે માણસો કોઈ પણ એમ કહું છું કાંઈ કણે દાન દેવા આવે તો તે પણ લોકો આ નદીમાં અવારનવાર એમ કહું છું નાવા આવે છે. પાણી જે મોટર ચાલુ ન હોય તો તે પણ અનશીક બનાવ બને એવો મોટા પાયે છે. એ તો સાહેબ અમને નથી ખબર, પણ અમે એટલું માનીએ છીએ કે જેટલું બને એટલું વહેલા તક જો ખનન માફિયાઓને અટકાવે તથા બે ફાર્મ જે ચોરી થઈ રહી છે, મસ્ત મોટા ખાડા જે ખાણું કરી રહ્યા છે, માથોડા માથોડા દોઢ માથોડા બબે માથોડાના ગામ તળ છે. આમાં કોઈને જાનહાની માલ ઢોર આ તે બધાને જાનહાની છે આ કણે, બરોબર. આવું પહેલાં કોઈ પણ જાતમાં થયું નથી. અને જો કે રાણપુર પંચાયત દ્વારા પણ ઢોલ વગડાવવામાં આવ્યો છે કે કોઈ પણ ચેક ડેમથી માંડીને કાળા પુલ લગીને કોઈ પણ રેતી ભરવી નહીં, બરોબર. છતાં પણ અત્યારે કોઈ પણ એમ કહું છું કે પાલન થઈ રહ્યું નથી. અને હાલ પણ.